બીએલઓની કામગીરીને લઈને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા છેલ્લા પંદર દિવસથી સરકારને વિનંતી કરવામાં આવે છે કે બીએલઓની કામગીરી દરમિયાન તે ઉપર વધારાનું પ્રેશર ઊભું ન કરવામાં આવે, ધરપકડ વોરંટ ઇસ્યુ ન કરવામાં આવે. એના દરેક વિધાનસભા ક્ષેત્રમાં આવેદનપત્ર પણ અપાયા છે, મુખ્યમંત્રીને પણ એનું આવેદનપત્ર અપાયેલું છે. આમાં સરકાર તરફથી કે ચૂંટણી પંચ તરફથી કોઈ પ્રતિક્રિયા સંગઠનને મળી નથી અને સમગ્ર ગુજરાતના હૃદયને હચમચાવી નાખે એવી શિક્ષકની આત્મહત્યાની ઘટના ગીર સોમનાથની અંદર બની હોય એવા સમાચાર મળેલા છે. શિક્ષકની સુસાઇડ not પણ મળેલી છે અને એને વાંચતા આપણે સમજી શકીએ છીએ કે શિક્ષક ઉપર કેટલું પ્રેશર આમાં ઊભું કરવામાં આવે છે. શૈક્ષિક મહાસંઘ આનો સખત વિરોધ કરે છે. આના માટે જે કોઈ પણ જવાબદાર હોય તેની ઉપર પગલાં ભરવામાં આવે, શિક્ષકના પરિવારને એક કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવે. આ ઉપરાંત આવી કામગીરી દરમિયાન જે કોઈ પણ અધિકારી બેહુદું વર્તન કરતા હોય, ગમે તેવું બોલતા હોય, પ્રેશર ઊભું કરતા હોય, માતૃશક્તિનું સન્માન ન જાળવતા હોય, આવા અધિકારીઓની ફરિયાદ સ્વીકારવા માટે રાજ્યકક્ષાએ એક નોડલ અધિકારી પણ નીમવામાં આવે, જેને સંગઠન અને શિક્ષકો રજૂઆત કરી શકે એવી પણ માંગ કરે છે. આ ઉપરાંત આજે જે ઘટના બની છે એવી ખેડા જિલ્લાની અંદર પણ ગઈકાલે એક ઘટના બનેલી, એમાં પણ પરિવારજનોએ જે શિક્ષકનું મૃત્યુ થયું છે એમાં આ બીએલઓની કામગીરીનું દબાણ છે એનું કારણ બતાવેલું છે. આવી ઘટનાઓ છતાં, સંગઠનની માગણી છતાં ચૂંટણી પંચ દ્વારા કે સરકાર દ્વારા કોઈ પણ ઇનિશિયેટિવ લઈને કોઈ ચર્ચા વિચારણા કરવામાં આવી નથી. એના વિરોધ સ્વરૂપે આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ છે એ તમામ બીએલઓની કામગીરી કરી રહેલા શિક્ષકોને ઓનલાઈન કામગીરીથી દૂર રહેવા માટે આહવાન કરે છે. સરકાર દ્વારા આગામી સમયમાં યોગ્ય પ્રતિસાદ નહીં મળે, ચૂંટણી પંચ દ્વારા યોગ્ય પ્રતિસાદ નહીં મળે તો આગામી રણનીતિ છે એ શૈક્ષિક મહાસંઘ દ્વારા ઘડી કાઢવામાં આવશે. હંમેશા શિક્ષક હિતમાં અગ્રેસર રહેલ સંગઠન છે એ શિક્ષકોને એક વિનંતી કરે છે કે આ તબક્કે કોઈપણ પ્રકારની કામગીરીના દબાણમાં આવીને કોઈ ખોટું પગલું ભરવાની જરૂર નથી. તમારી ફરિયાદ છે શૈક્ષિક મહાસંઘના પદાધિકારીઓને તમે જણાવી શકો છો, સરકારમાં એની રજૂઆત કરવામાં આવશે અને જે કોઈ પણ કામગીરી છે, રાષ્ટ્રીય કામગીરી છે, એ આપણે કરવા માટે કટિબદ્ધ છીએ, પણ ખોટા પ્રકારના પ્રેશર છે એનો શૈક્ષિક મહાસંઘ હંમેશા વિરોધ કરતો આવશે. અસ્તુ, ભારત માતા કી જય.